જીવનમાં કાઢ લેવાનું નથી, નિરાતે જીવતું જવાનું, નિરાતે મજા કરતી જવાનું. પણ વસ્તુ લિમિટથી બહાર આવી જાય ને તો તમે એ વસ્તુ અપકે પડી જાય, એ પછી માણસ હોય કે વસ્તુ હોય કે ખાવાનું હોય. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. આજે છે રવિવાર ને ભાઈ રવિવારના દિવસે તમને ખબર જ હોય કે અમે બહુ એટલે બહુ એટલે બહુ એટલે બહુ એટલે બહુ મોડા ઉઠીએ. અત્યારે ઘડિયાળમાં જોવો બાર વાગી ગયા છે ને મમ્મીએ ઘડિયાળ નવી લીધી હોય ને તો હું તમને દેખાડી દઉં ભેગે ભેગે. વળી બા કહે કે હું નવીન વસ્તુ લઉં ને જો આવા ખોટા ફંદા કર્યા રાખે ને ખર્ચા કર્યા રાખે. મમ્મી જોવો અહીંયા લસણ ફોલે છે. મમ્મી છે ને એકચ્યુઅલીમાં અત્યારે અહીં લસણ ફોલે છે, કારણ કે આજે ઢોકળાનો પ્રોગ્રામ છે. અત્યારે તો મિત્રો હું હે ને હજી તો બાર વાગે પટ્ટીને ખાઈને આપણે ઊભા છીએ, કારણ કે રાતના છે ને ભાઈ હું તો એમ તો નવ દસ વાગે નવ વાગે તો ઉઠી જ ગયા હોય આપણે, તો ગમે એવો રવિવાર હોય કે ગમે એ વસ્તુ હોય, પણ બારે ઓલું જે થોડુંક ખોદકામનું કામ હાલતું હતું ને ભાઈ બારે, એટલે મારે થોડોક ઊભો હતો ને ત્રણક વાગે લગી આપણે કન્ટિન્યુ ત્યાં હતા, એટલા માટે મોડું થઈ ગયું.
થોડા હવા બાર થયા, જોઈને નાસ્તો કર્યો ને સવા બાર થયા છે.
હમ
હવે ઢોકળા લાઈવ ઢોકળા ગરમા ગરમ કરવાના દોઢ બે વાગે થાય.
મિત્રો ચંપલાની ખરીદી કરી, જો ચંપલની ખરીદી કરી, ચંપલની. આ ચંપલામાં જોવો મમ્મી અહીંયા છે ને છેલ્લી બાજુ અંતે હાંધા મારી દીધા હતા, હાંધા મારી દીધા હતા. પછી મેં કીધું હાલો ચંપલા લઈ આવી. એકના વગરના બે ચંપલા લઈ લીધા, પાછા કલર એવા મસ્ત મજાના લીધા ને તમે વાત ના પૂછો. એટલે ખરીદી તો ઘણી બધી કરી, જો હમણાં દેખાડું તમને એમ. બાકી કવર છે, કવર બવર ને ગ્લાસ બ્લાસ ને આપણે બીજો ફોન ને બનાવ્યો ટીકડા ટીક. તમને આ તો ઓલું લાગતું છે, બાકી ફોન બનાવ્યો ટીકડા ટીક. ફિલ્મ જોવા આપણે છે ને બહુ કામની વસ્તુ આવે કે આમ રાખીને આમ ટેકો રહી જાય, એ મસ્ત મજાનું ફિલ્મ જોવું તો જોઈ શકીએ. પણ આ મોબાઈલમાં કોણ ફિલ્મ જોવે? આપણે તો છે ને મિત્રો એવડું મોટું ટીવી છે તો આ મોબાઈલમાં આમાં ભાઈ જોવાય ને, બરાબર ને? આમાં જ જોવાય ને, આમાં કોણ ફિલ્મ જોવે? અને બીજી વસ્તુ એ કે જો આપણે ફોનમાં પણ કવર બદલાયું છે, તમે જોઈ લ્યો. આજે છે ને નાવાનું ઓફ હોય, રવિવાર હોય ને નાવાનું ઓફ હોય, બપોરના નિરાંતે મિત્રો નાય. મેં કહ્યું ભાઈ એક દી તો શાંતિનો દિવસ છે. હું કહું આમ શાંતિ જ હોય, પણ હું હે ને મોસ્ટ ઓફલી એવી વસ્તુ માનું કે નિરાંત રાખવાની બધી વસ્તુ, હાવ નિરાંતે કરવાનું, કાંઈ ઉતાવળ નથી, બહુ કાંઈ જીવનમાં કાઢ લેવાનું નથી, નિરાંતે જીવતું જવાનું, નિરાંતે મજા કરતી જવાનું. અને જોવો ભાઈ આ ગાડી મારી અહીંયા અંદર રાખી દીધી, કોઈ દી જિંદગી નથી રાખી અને ગાડી રાખી દીધી. અહીંયા બધું ટોટલી બધી વસ્તુ ખોદેલું. હવે આમાંથી ગાડી કેમ કાઢશું નહીં જોવો અહીંયા, કારણ કે અમારે શું બધું હજમ હતી ને એટલા માટે અહીંયા સમજી વિચારીને ભાઈ આ ખોદાવવું પડે. તો હાઈના જેસીબી કર્યું, ચાર વાગે લગીને વા લગીને ખોદ્યું, આખે આખો રોડ ખોદેલો. જોવો આખે આખો આ બધું કમ્પ્લીટ ખોદેલું હતું. અહીંયા પાઇપલાઇન નાખેલી હતી ને હવે પાછું આમાં છે ને માથે સિમેન્ટ વાળું કરી દે. તો હવે ગાડી હલવાઈ ગઈ, ભાઈ શું કરવું? હલવાયા હલવાયા હલવાયા.
વ્હાઈટ પાટિયું છે ને રાખીને
કયું વ્હાઈટ પાટિયું? એમને મિત્ર આ અમારા દરવાજા બનાવવા માટે પર્સનલ પાઇપ લીધી છે અને અહીંયા તમે એમ કે આ પાટિયું રાખીને ગાડી જવા દે. આ કઈ મોતનો કૂવો છે?
અંદર છે સ્ટોકમાં.
હું સ્ટોકમાં છે?
વાત બધા હોળી, દિવાળી કે કઈ બી વાર તહેવાર બી નહીં જાણે.
હું કે મમ્મી મમ્મી હું કે આમ જોતો આમ જોતો મિત્રો મારી મમ્મી કઈ કે હે હું આવું કરું
આવું કરાય આવું કરું ગોધરા.
કે લગ્ન કરવા તારે કે.
તો બીજું શું કરવું હવે?
તો મિત્રો આપણે છીએ અત્યારે ઓફિસે અને હું નેવું ટકા તો છે ને અહીંયા જ વસું છું. સાંજના ખાલી ઘરે સુવા જ આવું. બાકી જોઈ લ્યો તમે અહીંયા ઓફિસે જ કમ્પ્લીટલી પડ્યું હોય, પાણીની બોટલ હોય, મસ્ત મજાના સોફા હોય, બેસવાની ખુરશી હોય. અને આપણે જ્યાં અહીંયા બધું સામાન પડ્યો તો અત્યારે ટેન્ટ ને બધું પડ્યું હોય, પણ અત્યારે અમે ઉપયોગ નથી કરતા. જો ઘઉંના ઘઉં ચો ઘઉં પડ્યા છે. ઘઉં છે ને આપણે ઓલા વખતે અમે નાખવા જવાના હતા ચકલાને ચડીને, પણ હજી એમને પડ્યા છે. તો આ રવિવારે લગભગ જો આજે ટાઈમ મળ્યો ને તો ભાઈ નાખી આવશું, બરોબર? એટલે એમને પડ્યા છે. એટલે જો હવે કંઈક ઓફિસ છે. ડેઈલી નેવું ટકા હું છે ને રાત્રે રાત્રે અહીંયા જ બેઠા હોય અને કમ્પ્લીટલી જે પણ કંઈ કામ હોય ને એકલા આપણા અહીંયા મસ્ત મજાના બેઠા હોય. કારણ કે તમને ખબર જ છે મિત્રો, અત્યારે જીવનમાં છે ને ભાઈ તમે હાઈ હોરીમાં ઓછું પડવાનું. હું નેવું ટકા જો અહીંયા શાંતિ છે, કોઈ પણ માણસ આવે નહીં, બરાબર? બીજી વસ્તુ એ અહીંયા તમારે બધી સુવિધા જડી જાય, પંખાથી માંડીને બધી સુવિધા જડી જાય, કોમ્પ્યુટર છે, પીસી છે, કમ્પ્લીટ બધી ટોટલી સુવિધા મળી જાય. પછી અહીંયા બેઠા હોય આરામથી અને મસ્ત મજાના આપણે વિડીયો એડિટ કરતા હોય. બસ બીજે બારે ક્યાંય જવાનું છે નહીં આપણે. મને બારે છે ને એટલો ઓછો શોખ, પબ્લિક પ્લેસમાં આપણે ઓછા જાય, મને એટલું બધું નથી મજા આવતી ચોખ્ખું કહેવાનું. કારણ કે જે આપણે શાંતિવાળું જીવન જીવવાનું હોય ને મિત્રો, કે ભાઈ તમને ખબર છે કે અત્યારના જીવનમાં સુકૂન મેળવવું ને શાંતિ હાઈ હોરી છે એ બહુ ઓછી માણસને ગમતી હોય. એટલા માટે છે ને હું તો એ જ મસ્તીનું પ્રિપેર કરું કે ભાઈ અહીંયા બેસીને બસ મસ્ત મજાનું આપણી રીતના રહેવાનું, બીજી કોઈ પબ્લિક પ્લેસમાં આપણે જવાનું નહીં, કારણ વિના કોઈની આપણે ખોટી માથાકૂટ કરવાની નહીં, હાઈ હોરી કરવાની નહીં, બરાબર? બધા મસ્ત મજાના પોતાની રીતના રહીએ અને આપણે આપણી રીતના મસ્ત મજાનું જીવન પસાર કરીએ. બસ હું અહીંયા જ બેઠો હોય તો ચાલો ફટાફટ હવે ઘડિયાળમાં છે ને ભાઈ પોણા બે જેવું થઈ ગયું છે ને મમ્મીનો ફોન આવ્યો છે કે ઢોકળા થઈ ગયા છે, તો ચાલો ઢોકળા ખાતા આવીએ. સુગંધ આવી ઢોકળાની. વાહ મારા મમ્મી જોવો ઢોકળા કરે છે ઢોકળા.
હાલો તમારે ખાવા હોય તો.
એના ચટણી બનાવી છે. મેં મયુરની ચટણી આપણે નથી લઈ.
નહીં હો ભાઈ, મયુરની માં નથી ખાવી.
આમ અચાનક કયો ને તો એમને ડિસ્કા કરી દે, ઢીચક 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 ઢીચક. બાકી એમને એ છે ને બાકી કારણ વિના ના કરે. હમણાં અચાનક કહું ને અચાનક એને એમને એમ દાંડિયા રાસ રમે.
આજ છે ને કિલોમીટર પૂરા છે.
કિલોમીટર પૂરા છે, કિલોમીટર હાઈલાઇટ નથી તો કેમ પૂરા થઈ જાય?
કાલે ઓલું ખાયલું ને.
મારું ઓલું કામ છે, ઓલું આપણે આર્મીના કૂતરો ના હોય એના જેવું કામ છે. આમ આમ એમ કરું ને એટલે ગમે ત્યાંથી સુગંધ આવી જાય હો મને. મમ્મી આવી જાય કે ના આવી જાય? મમ્મી કહેજે હું જેટલા તારા શાક બને મમ્મી, હે હું બહારથી તને કહી દઉં કે ના કહી દઉં? હે મમ્મી
મારો છોકરો ખાધોકડીનો છે. હાલો
એમને હું કહી દઉં કે ના કહી દઉં મમ્મી તને?
હા હાલો હાલો કા પડી જાય પવાડું.
જો ચાલો ભાઈ ચાલો, ઢોકરા કાઢો ઢોકરા. ત્યાં ઢોકરા બની ગયા. હાલો કઈ ખાવા હોય તો કહી દેજો, બરાબર? આ જે ઢોકરા છે ને મિત્રો, અમે અમદાવાદમાં ચાલીસ ચાલીસ પચાસ પચાસ રૂપિયા દઈને છે ને સાસણમાં અમે ચાલીસ પચાસ રૂપિયા દેતા હતા અને ચાર ઢોકરાની ખાલી પીસ મળતા હતા. અને અત્યારે ઘરે આટલા બને છે ને, ઓલું કહેવાનો મતલબ આનાથી એમ થાય મિત્રો કે તમારી જીવનમાં કોઈ પણ વસ્તુ લિમિટથી બહાર આવી જાય ને તો તમે એ વસ્તુ અપકે પડી જાય. એ પછી માણસ હોય કે વસ્તુ હોય કે ખાવાનું હોય, બરાબર ને મમ્મી? આ ઘણા બધા મિત્રો જાણવા જેવી વસ્તુ છે. હું તો નેવું ટકા એ જ વાત કરું કે હું છે ને એકલો રહેવાનું પ્રિપેર કરું છું વધારે પૂરતો. એકલા રહેવાથી છે ને તમને જીવનમાં ઘણી બધી વસ્તુ કોઈ પણ ટોપિક ઉપરથી તમને શીખવા મળતી હોય, કાંઈક ને કાંઈક તો શીખ આપેલી જ હોય હોય સો ટકા. એટલે બહુ મજા આવે હું એવું શીખવા જવું. મારી મમ્મી હે ને ઓલા ઝૂમતા લાલા છે. હું આમાં મારે સિલો કરવો તો પણ ટાઈમ ના જાય, સિલો કરવો તો પણ ટાઈમ ના જાય. <laughs> તો ચલો મિત્રો અમે ઢોકળા ખાઈ લઈએ, બરાબર? તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઇબનું બટન જરૂરથી મારી દેજો. અને તમે જો મારો ઓલો બ્લોગ જોયો હોય કે ભાઈ મ્યુઝિક વિડીયો બનાવીએ છીએ, મસ્ત મજાનો મ્યુઝિક વિડીયો બનાવીએ છીએ, બહુ મજા આવશે. લાઈફ સ્ટોરી છે, મમ્મીને પણ નથી ખબર, કોઈને પણ નથી ખબર, તો તમને બહુ મજા આવવાની છે, બરાબર? જે કમ્પ્લીટલી આપણે કામ થઈ જાય ને પછી તમને મસ્ત મજાનો રિવીલ કરશું ને વિડીયો આવી જાય. તો તમારો સપોર્ટ પૂરેપૂરો દેખાડજો અને તમારા પાંચ મિત્રોને શેર કરજો ને ભાઈ મારી મહેનત એટલી કરું છું ભાઈ, તો તમે થોડો ઘણો સપોર્ટ દેખાડજો, બરાબર?
ઢોકળા ઠરી જાહે.
તમે મળી આવા નવા નવા બ્લોગમાં.
હાલો ઢોકળા હાલો.
Bye bye.